મારું નામ છે મકવાણા વાલજીભાઈ જેઠાભાઈ હું તાલાળા તાલુકાના ઘુસિયા ગામનો રહેવાસી છું અને જિલ્લો છે મારો ગીર સોમનાથ મિત્રો હું પચીસ વર્ષથી ભાજપ પાર્ટીની અંદર કામ કરું છું અને ભાજપ પાર્ટીનો અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ પણ હું રહી ચૂક્યો છું તાલાડા તાલુકાનો અને મિત્રો મારે એક દીકરી છે એનું નામ હતું સિદ્ધિ મકવાણા બરાબર એને થેલેસીમિયાની બીમારી હતી એટલે મેં મારી આર્થિક સ્થિતિ બહુ નબળી હતી એટલે હું ઘણા બધી દવાખાના રખડ્યો પણ ક્યાંય સારું ના થતાં મને એક એવી પુનાની અંદર હોસ્પિટલ હતી ત્યાં મેં જાણ્યું અને કહેવામાં આવ્યું તો ત્યાં કોઈ જાતના સરકારના કાર્ડ કે કંઈ હાલતું નહોતું તો મેં મારા લેટર પેડ ઉપર ગોવિંદભાઈ પરમાર ત્યારે ધારાસભ્ય હતા આપણા અને મેં મારા લેટર પેડ ઉપર તેમને રજૂઆત કરેલી કે મારી દીકરીને આ સહાય અપાવો મુખ્યમંત્રી ફંડમાંથી એવી મારી નમ્ર વિનંતી છે તો મિત્રો મેં સોળ નવ બે હજાર સોળના રોજ ગોવિંદભાઈને જાણ કરેલી મારા લેટર પેડ ઉપર ગોવિંદભાઈએ અઢાર દસ બે હજાર સોળના રોજ તેના લેટર પેડ ઉપર મુખ્યમંત્રીશ્રીને જાણ કરેલી મિત્રો એટલે મને એવી આશા બંધાણી કે હવે મુખ્યમંત્રી સુધી આ રજૂઆત થઈ છે અને ત્યારના મુખ્યમંત્રી હતા આપણા વિજયભાઈ રૂપાણી મિત્રો તે પછી થોડોક સમય હોઈ જતા મેં આપણા સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમાને સત્તર પાંચ બે હજાર સત્તરના રોજ રજૂઆત કરેલી કે મારી દીકરીને આ પ્રોબ્લેમ હોવાથી કાંઈક મને સહાય અપાવો તો ત્રણ ચાર લાખ રૂપિયાનો આ હોસ્પિટલની અંદર ખર્ચો છે તો હું મારી દીકરીને ત્યાં લઈને જાઉં મિત્રો રાજેશભાઈએ એના લેટર પેડ ઉપર અથવા મુખેક ભલામણ કરી અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું આ લેટરપેડ છે અને મને કહેવામાં આવ્યું કે અઠાવી નવ બે હજાર સોળના રોજ મુખ્યમંત્રીશ્રીને ભલામણ થઈ ગઈ છે અને આ

મને એક રૂપિયાની સહાય નથી આપી અને મારી દીકરી મેં ગુમાવી દીધી છે આપવાની નથી એટલે મારે આજે મારી દીકરીને હું આત્મા ને શાંતિ મળે એ રીત હું ઘેરે ઘેરે જઈ અને એમ કેવાનો છું કે ભાજપ પાર્ટી મત ના આપતા આ પાર્ટી ખોટી છે જો હું હોદ્દેદાર હોવા છતાં પચીસ વર્ષ આ પાર્ટી ની અંદર કામ કર્યું અને તો જો મને આ લોકો એ આટલી મારી દીકરી હોય ગઈ છતાં પણ આજની તારીખ ખુદી મને સહાય નથી કે મને મદદ નથી કરી તો મિત્રો આમ આદમીની તો હું દિશા થતી છે એટલે મારે અઢારે વરણને એક નમ્ર અરજી છે કે મિત્રો આ ખોટા વસાણ પ્રલોભન આપી અને તમારી પાસે અટાણે મત લઈ જાય બાકી તમારું ગરીબ માણસાનું આ કામ નહીં કરે કોંગ્રેસ ના ગમતી હોય તો તમે ગઈ બીજી એક પાર્ટી ને ગમે પાર્ટી ને તમે મત આપજો પણ ખોટો મત ના વેડપતા એટલે મારી તો એટલી વિનંતી છે કે આજુ વખતે આ ભારત દેશની અંદર કોંગ્રેસ ની સરકાર મિત્રો આવવાની છે તો અહીંથી પણ આપણે કોંગ્રેસના વ્યક્તિને છુટાવીને જઈએ અને હીરાભાઈ જોટવાને મત આપજો એટલી મારી નમ્ર અરજી છે જય હિંદ જય ભારત